દર્શક મિત્રો, જોવા જઈએ તો સ્માર્ટ સિટી વડોદરાના સત્તાધીશો લોકોને શુદ્ધ પાણી અને પૂરતા પ્રેશરથી પાણી આપી ન શકતા વોર્ડ કચેરી, વડી કચેરી ખાતે મોરચાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આજે અર્બન રેસિડેન્સી ખટંબાના રહીશોએ વોર્ડ નંબર 15ની કચેરી ખાતે રજૂઆત કરી હતી. વડોદરાના શાસકો, વહીવટી તંત્ર લોકોને પ્રાથમિક સગવડ પાણી આપી શકતું નથી. હાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પાણી મુદ્દે પાલિકા તંત્ર સાવ નિષ્ફળ નીવડતા વિવિધ વિસ્તારમાં લોકો વોર્ડ કચેરી, પાલિકાની વડી કચેરી ખાતે મોરચા સ્વરૂપે આવી રજૂઆત કરી રહ્યા છે. હવે આજે નંબર આવ્યો વોર્ડ નંબર 15નો, કે ત્યાં કચેરી ખાતે અર્બન રેસિડેન્સી ખટંબાના રહીશો પાણી બાબતે હલ્લાબોલ કર્યો હતો. સ્થાનિકોએ પાણી મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પાણી નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી. સ્થાનિકોએ જણાવ્યું કે જ્યારે મકાનો લીધા ત્યારે કહેવાતું હતું કે 24 કલાક પીવાનું પાણી મળશે, પણ હાલ જે પાણી મળે છે તે પણ ખારું આવે છે. લોકોના ઘરોમાં વાસણોને નુકસાન થઈ રહ્યું છે તો ચામડીના રોગો પણ વધી રહ્યા છે. પાણીનું ટીડીએસ પણ ઊંચું છે. એક ટાવરમાં 84 મકાન છે, બધાને પાણીની સમસ્યા છે. સ્થાનિકોએ કહ્યું હતું કે 24 કલાક નહીં તો 4 કલાક તો શુદ્ધ પીવાલાયક પાણી આપવામાં આવે. લોકો વેરો સમયસર ભરે છે તો તંત્ર પાણી કેમ નથી આપતું? જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા ચૂંટણીમાં વોટ પણ નહીં આપવામાં આવે તેમ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી. ઉલ્લેખનીય છે કે હાલ કેટલાક નગરસેવકો પ્રજા ટેક્સના પૈસે સિક્કિમ ગયા છે. શું શીખીને આવશે તે તો સમય જ બતાવશે. પાણીની સમસ્યા તો લોકો વર્ષોથી ભોગવી રહ્યા છે, તેનું નિરાકરણ લેવાય તે જરૂરી છે. હજુ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો લોકોએ ઉપલી કક્ષાએ રજૂઆત કરશે તેમ પણ જણાવ્યું હતું.